મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. પરસોત્તમ રૂપાલા જેમને ક્લીન ચીટ આપવામાં આવી છે. રાજ્ય ચૂંટણી આયોગની ક્લીન ચીટ. પરસોત્તમ રૂપાલાને રાજ્ય ચૂંટણી આયોગની ક્લીન ચીટ. ક્ષત્રિય સમાજ અંગેના નિવેદન પર રૂપાલાને ક્લીન ચીટ આપવામાં આવી છે. જિલ્લા ચૂંટણી અધિકારીએ સમગ્ર મામલે ક્લીન ચીટ આપી. જિલ્લા ચૂંટણી અધિકારીના રિપોર્ટના આધારે રાજ્ય ચૂંટણી આયોગે ક્લીન ચીટ આપી હોવાની જાણકારી પ્રાપ્ત થઈ રહી છે. તો જે પ્રમાણે સમાચાર, જિલ્લા ચૂંટણી અધિકારીના રિપોર્ટના આધારે ક્લીન ચીટ આપવામાં આવી છે. પરસોત્તમ રૂપાલાને રાજ્ય ચૂંટણી આયોગની ક્લીન ચીટ. જિલ્લા ચૂંટણી અધિકારીના રિપોર્ટના આધારે ક્લીન ચીટ આપવામાં આવી. મહત્વનું છે, ક્ષત્રિય સમાજને લઈ અને રૂપાલાનું નિવેદન, જેને લઈ અને ભારે આક્રોશ ક્ષત્રિય સમાજમાં જોવા મળ્યો હતો. સંવાદદાતા વિપુલ બાલધા ફોનલાઈન પર જોડાયા છે. વિપુલ, શું વધુ માહિતી હાલ?
જે પ્રકારે રાજકોટ લોકસભા ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ જે નિવેદન કર્યું હતું અને નિવેદનને લઈને ક્ષત્રિય સમાજમાં જે રોષ વ્યાપ્યો હતો અને આ બાબલે ફરિયાદ પણ ક્ષત્રિય સમાજ દ્વારા કરવામાં આવી હતી. સમગ્ર મામલે જિલ્લા ચૂંટણી અધિકારીએ તપાસ કરી હતી અને આ તપાસમાં તેમને કરેલા નિવેદનમાં કોઈ પણ આચારસંહિતા કે કોઈ અન્ય બાબત સામે નહીં આવતા તેમને ક્લીન ચીટ આપવામાં આવી હતી. આ ક્લીન ચીટના રિપોર્ટના આધારે રાજ્ય ચૂંટણી પંચે પણ તેને ક્લીન ચીટ આપી છે. એટલે કે પુરુષોત્તમ રૂપાલા દ્વારા જે ક્ષત્રિય સમાજને લઈને નિવેદન કરવામાં આવ્યું હતું તેને હાલ રાજ્ય ચૂંટણી પંચે ક્લીન ચીટ આપી છે. આજે ક્ષત્રિય સમાજના સંકલન સમિતિ સાથે પણ બેઠક છે, ત્યારે આગામી સમયમાં ક્ષત્રિય સમાજનો શું સ્ટેન્ડ છે તે પણ જોવા મળશે.
જી, આભાર વિપુલ જાણકારી આપવા માટે. તો આચારસંહિતાનું ક્યાંય ઉલ્લંઘન થતું હોવાનું ધ્યાને નથી આવ્યું અને જેને લઈને જિલ્લા ચૂંટણી અધિકારીના રિપોર્ટના આધારે પરસોત્તમ રૂપાલાને ક્લીન ચીટ આપી દેવામાં આવી છે. પરસોત્તમ રૂપાલાને રાજ્ય ચૂંટણી આયોગે ક્લીન ચીટ આપી. મહત્વનું છે, રૂપાલાના નિવેદનના કારણે તેમની સામે ભારે રોષ વ્યાપ્યો છે. ઠેર ઠેર વિરોધ થઈ રહ્યો છે ક્ષત્રિય સમાજ દ્વારા. આજે બપોરે ત્રણ વાગે બેઠક પણ યોજાવાની છે.